સુરત મનપાના વોર્ડ નંબર 8 ડભોલી સિંગણપોર વિસ્તારના નગરસેવક ચિમન પટેલના નામના બોગસ સિક્કા અને રાઉન્ડ સીલવાળો સ્ટેમ્પ બનાવી આધાર કાર્ડ અપડેટ કરવામાં ઉપયોગ કરનાર વ્યક્તિને આજે સિંગણપોર પોલીસે ઝડપી પાડ્યો હતો. આ અંગે જાણવા મળતી વિગતો મુજબ, ડભોલી રોડ ગુલાબવાડી ખાતે આવેલ લક્ષ્મીનારાયણ સોસાયટીમાં રહેતા ચીમનભાઈ પોપટભાઈ પટેલ સુરત મનપાના વોર્ડ નંબર 8 ડભોલી સિંગણપોર વિસ્તારના કોર્પોરેટર છે અને તેઓ સિંગણપોરના શાક માર્કેટ નજીક કંકાવટી કોમ્પ્લેક્સમાં ઓફિસ ધરાવે છે અને ત્યાંથી લોકોની સમસ્યા અને બીજા કામ કરે છે. આ દરમિયાન ઓરિસ્સા સમાજના અમુક આગેવાનો તેમની પાસે આવ્યા હતા અને એમ કહ્યું હતું કે ઓરિસ્સામાં સુભદ્રા નામની એક યોજના શરૂ થઈ છે અને સુરતમાં રહેતા ઓરિસ્સાના સમાજના લોકોને તે યોજનાનો લાભ મળે તે માટે આધાર કાર્ડમાં સરનામું બદલવા માટે અમારે ઓરિસ્સાના લોકોને ભેગા કરી એક કેમ્પ કરવો છે અને ફોર્મમાં તમારા સહી અને સિક્કાની જરૂરિયાત છે. કોર્પોરેટર ચિમન પટેલે કહ્યું હતું કે હું બહારના રાજ્ય માટેના લોકો માટે સહી સિક્કા કરી આપતો નથી. જેથી સાથે આવેલા એક આગેવાને એક મહિલાનું ફોર્મ બતાવ્યું હતું, જેમાં ચિમન પટેલના નામની સહીઓ હતી અને સિક્કા પણ મારેલા હતા. જેથી ચિમન પટેલ અચંબામાં પડી ગયા હતા, કારણ કે તેઓએ આવી કોઈ સહી કે સિક્કા આપ્યા નહોતા. જેની નકલ મેળવી ચિમન પટેલે પોતાની ઓફિસમાં તપાસ કરાવી તો તે તારીખના રોજ આ ફોર્મના સહીઓ કરી હતી તે તારીખ આવું કોઈ ફોર્મ ઇસ્યુ થયું નથી. કોર્પોરેટર ચિમન પટેલે આગેવાનોને એમ પૂછ્યું હતું કે આ કોણે બનાવી આપી છે, તો કહ્યું કે વેડરોડ પર ત્રિવેણી સોસાયટીમાં એક દુકાનમાં કોમન સર્વિસીસના નામથી દુકાન ચલાવતા હિમાંશુ કુશવાહાએ આ બનાવી દીધું છે. ચિમન પટેલે આ બાબતે સિંગણપોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રિવેણી સોસાયટીમાં આવેલી કોમન સર્વિસ નામની દુકાનમાં રેડ કરી હતી અને હિમાંશુ સુરેન્દ્ર પ્રસાદ કુશવાહાને ઝડપી પાડ્યો હતો અને તેની દુકાનમાંથી ચિમન પટેલના બોગસ સહીવાળા સ્ટેમ્પ, મ્યુનિસિપલ કોર્પોરેશનના કાઉન્સિલરના બોગસ રાઉન્ડ સીલવાળો સ્ટેમ્પ, જુદા જુદા લોકોના આધાર કાર્ડ અપડેટ માટેના નિયત નમૂનાના કોર્પોરેટરની સહીવાળા 27 ફોર્મ, એક પ્રિન્ટર અને કોમ્પ્યુટર કબજે કર્યા હતા. હિમાંશુ કુશવાહા એક આધાર કાર્ડને અપડેટ કરી આપવાના 400 રૂપિયા લેતો હતો. Bureau report, S24 news, Surat.